થોડા સમય અગાઉ સુરતમાં જે ગ્રીષ્મા હત્યાકાંડનો જે બનાવ બન્યો હતો તે હજી સુધી લોકોના મનમાંથી ઉતર્યો નથી. ત્યાં ગુજરાતના Rajkot માં ફરી એક વખત સુરતમાં જે ગ્રીષ્માકાંડ થયો હતો તેવી જ ઘટના સામે આવી છે અને આને લઈને જે યુવતીનો ભાઈ છે તેનો પણ સૌથી મોટો ખુલાસો સામે આવ્યો છે. શું છે સમગ્ર વિગતો જોઈશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. કહેવાય છે કે પ્રેમમાં પાગલ લોકો કોઈ પણ હદ વટાવી ચૂકે છે અને એવો જ એક ઉદાહરણ આપણે સુરતમાં જોયું હતું કે સુરતમાં જે એક પ્રેમી પાગલ એકતરફી પ્રેમમાં હતો તેને ગ્રીષ્મા હત્યાકાંડમાં ગ્રીષ્માની હત્યા કરી હતી અને તે બાદ તેના ઉપર કાર્યવાહી કરવામાં આવી હતી. પરંતુ હવે Rajkot માંથી પણ એક આવી જ ઘટના સામે આવી છે. જો સૌથી પહેલાં તો આ ઘટનાની વિસ્તારપૂર્વક વાત કરવામાં આવે તો Rajkot માં પણ સુરતમાં ગ્રીષ્મા હત્યાકાંડ જેવી ઘટના સામે આવી છે, જેમાં યુવતીની અન્ય યુવક સાથે સગાઈ થતા પ્રેમીએ જાહેરમાં છરીના 5 ઘા માર્યા હતા તેમજ પોતે પણ આપઘાત કરવાનો પ્રયાસ કર્યો હતો. મળતી માહિતી મુજબ કુવાડવા રોડ 7 હનુમાન પાસે રંગીલા સોસાયટીમાં રહેતા 35 વર્ષના યુવાને એક ચોકડી નજીક રહેતી જંગલેશ્વરમાં 23 વર્ષની યુવતી સાથે 10 વર્ષથી તે પ્રેમ સંબંધમાં હતા, પરંતુ તેમની પ્રેમિકા છે તેની કોઈ અન્ય જગ્યાએ સગાઈ થઈ ગઈ હતી. એ માટે યુવક ઉશ્કેરાઈ ગયો હતો અને તે અવારનવાર તેની સગાઈ અને લગ્ન નહીં કરવા માટે પણ ધાક ધમકી આપતો હતો. જોકે સગાઈ ન તૂટતા તેને ગતરોજ યુવતીની બહેન સાથે જ્યારે યુવતી બહાર ગઈ હતી તે જ સમયે આ યુવકે તેના ઉપર છરીના ઘા સાથે હુમલો કર્યો હતો અને તે બાદ તેને પોતે પણ પેટમાં 3 છરીના ઘા માર્યા હતા. એટલું જ નહીં, આ ઘટનામાં બંને લોહી લુહાણ થઈ ગયા હતા અને તે બાદ તેમને સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ અંગે પોલીસને જાણ કરતા પોલીસ સ્ટાફ છે તે પણ હોસ્પિટલમાં પહોંચીને હુમલામાં ગંભીર ઇજાગ્રસ્ત યુવતીની બહેનને ફરિયાદના આધારે આરોપી સંજય મકવાણા વિરુદ્ધ હત્યાની કોશિશનો ગુનો નોંધી તેની સાથે જ તેને પકડવા માટેની પણ તજવીજ હાથ ધરી હતી અને તે બાદ પોલીસે સંજયની અટકાયત કરી હતી. જોકે અત્યારે હાલ પરિવારજનોની એક જ માંગ છે કે જે આરોપી છે તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. સૌથી પહેલા તો યુવતીના ભાઈને સાંભળી કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
ત્યાં અમે હતા નહીં, ત્યાંથી મારા કાકાની છોકરીનો ફોન આવ્યો, તારી બેનને આવું થઈ ગયું. અમે અહીંયા પાસમાં જ હતા અમે તો ત્યાં અમે અહીંથી સીધા એ નો પૈ ગયા સિવિલ હોસ્પિટલ અમે પૂગી ગયા હતા. પછી એને લઈને આવ્યા.
શું તમને ખબર પડી, શું બન્યું?
કેવલમાં મારી બેનનો ફોન આવ્યો એ કે તારી બેનને છરીઓ મારી છે કે દવાખાને લઈ ગયા, એમ્બ્યુલન્સ નાખી.
કોણે મારી એવું કઈ કીધું?
કોને મારી કઈ કીધું નથી.
અને એમાં શું હતું, એને જૂનો કોઈ અન્ય સંબંધ હતો કે શું હતું? એ તમને શું વાત, તમને શું વાત મળી?
હવે મને કઈ વાત અત્યારે મળી નથી, મને કઈ ની ખબર નથી.
એટલે તમે પછી શું કાર્યવાહી શું કરી હતી?
કાર્યવાહી કાંઈ નહીં, અહીંયા અમે કેસ કર્યો. અહીંયા
કોની સામે કેસ કર્યો છે?
ત્યાં અમે દવાખાને લઈ આવ્યા ને અમે કીધું કે આ કોને કર્યું, કોને ન કર્યું.
શરીર કોને મારી છે કઈ
છરી કોઈને કોને મારી તો અમને ખ્યાલ નથી. હવે
કારણ શું હતું આ ઘટના બનવાનું પાછળનું કારણ શું?
ઘટના બનવાનું કારણ તો અમને ખબર નથી, મને રહી રહીને ખબર પડી. હું ત્યાં અહીંયા ઓલા આપણે મચ્છી,
ઈ ભાઈ જેને છરી મારી છે એ દવા પી ગયો કે
એનું નામ શું?
હવે એની કાંઈ ખબર નથી, દવા પીધી શું પીધું એને.
બેનની સગાઈ થઈ હતી કે શું હતું?
આ બેનને જોવા આવ્યા હતા, એનું બધું નક્કી થઈ ગયું. બેનનું બધું
કેટલો ટાઈમ પહેલા નક્કી કર્યું હતું?
એનું થયા 4-5 દી થયા.
જેની આ નક્કી થયું એને કઈક ધમકી આપી હતી આ ભાઈએ જેને
ના ના, એને ધમકી નથી. એ ભાઈ કાલ અહીંયા આવ્યા હતા માંગરોળથી.
હા.
એ ભાઈ સાંજે હતા, એ સવારે ગયા. એ ભાઈ
બેનની હાલત અત્યારે કેવી?
બેનની હાલત અત્યારે થોડી થોડી સારી છે.
કેટલા ઘા લાગ્યા છે એમને?
એમને 4-5 ઘા છે.
હવે માંગણી શું છે તમારી? કાર્યવાહી થવી જોઈએ?
માંગણી એ કે એને ગોતે ને સજા મળે અને એ માંગણી છે.
ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની કથળતી સ્થિતિ ઉપર આ એક વધુ એક લાંછન લગાવતી ઘટના સામે આવી છે, જેમાં Rajkot માં સરા જાહેરમાં હત્યા કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. અનેક એવા સવાલો ઊભા થઈ રહ્યા છે કે હવે લોકોને કાયદો વ્યવસ્થાનો ડર રહ્યો નથી. એટલું જ નહીં, સરા જાહેરમાં આવી હત્યા કરવી એ પણ એક મોટામાં મોટો ગુનો માનવામાં આવે છે. જોકે હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે આરોપી સંજય વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં આવે છે કે કેમ, તેની સાથે તેના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તો પછી તેને પણ સજા ફટકારવામાં આવશે કે કેમ. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.